સ્માર્ટ સિટી ગણાતા અમદાવાદ શહેરમાં વગર ચોમાસે પાણી ભરાયા છે. ભર શિયાળે વરસાદી પાણીની જેમ ગટરના પાણી ઉભરાયા. હેરિટેજ સિટીની ઓળખ સમાન કોટ વિસ્તારની આ દયનીય હાલત સામે આવી. શહેરના કોટ વિસ્તારમાં ગટરના પાણી ઉભરાવાની સમસ્યાથી પ્રજા બેહાલ છે અને પ્રશાસને કરેલી અનેક રજૂઆત કાગળ પર જ રહી હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે.
આટલો બધો પાણી ભરાય છે. કોઈ કુરાનવાળા હોય, કોઈ મસ્જિદવાળા હોય, એ લોકોને આ સારું નથી લાગતું. એમાં કોઈ મંદિરમાં જતા હોય એ લોકો ત્રણ વર્ષથી હેરાન થઈ રહી છે.
કેટલી વખત હેરાન થયા?
આમાં આટલા આટલે સુધી પાણી ભરાય છે એટલે કોઈ આનું કાર્ય કરતા કરતા નથી. ખાલી આમાં અરજી નાખીએ છીએ, અરજી નાખીએ તો ખાલી ઉપર ઉપર સજા મારીને જતા રહે છે. પણ આ પબ્લિકને બહુ હેરાન થઈ રહ્યા છે. અત્યાર સુધી ત્રણ વર્ષથી અમે હેરાન થઈ રહ્યા અને આ ગરીબ વસ્તી છે, ગરીબ વસ્તીમાં કોઈ જોતું નથી.
કેટલી વખત આપના તરફથી રજૂઆત કરી હતી?
આમાં કેટલી વાર રજૂઆત કરી છે પણ કોઈ જોતું નથી.
આ શાહપુર નાગરોળ વિસ્તાર છે. છેલ્લા ત્રણ વર્ષથી આનો કોઈ નિકાલ જ નથી. અરજીઓ આપવા છતાં, પેપરમાં આપવા છતાં કોઈ અધિકારી કોઈ કરવા આવતું નથી. અમે બે બે ફૂટના પાણીમાં ત્રણ વર્ષથી છેલ્લા કામ કરીએ છીએ, પણ એનો કોઈ નિકાલ યોગ્ય નથી કરતું.
ઇલેક્શન આવે છે ત્યારે વોટ માંગવા કેટલા લોકો આવે છે?
આવે છે, ઘેર ઘેર બધાય આવે છે, આજીજી કરે છે, ભાઈ પગે લાગે છે કે અમને મત આપો, અમને આ કરો. પણ અમે પછી આ ફરિયાદ લઈને જઈએ છીએ તો કોઈ અમને રિસ્પોન્સ નથી મળતો. અમે આવી ગંદકીમાં ત્રણ ત્રણ વર્ષથી છેલ્લા પડી રહ્યા છીએ, પણ એનો કોઈ યોગ્ય નિકાલ તો થવો જોઈએ ને. ખાલી તમે ઇલેક્શન આવે, ઇલેક્શનના મત લઈને તમે રાજગાદી મળી જાય, તમે બેસી જાઓ છો. પછી આ પ્રજા શું કરે છે, કેવી રીતના જીવે છે, એને કોઈ જોવા નથી આવતું.
અડકસા માતાના મંદિર નાગોરીવાડ, આપણે મારવાડીની ચાલી, સોનીની ચાલી, દરબાર ગલી, નાગોરવાડ પોલીસ ચોકી પાસે, નાગોરવાડ મસ્જિદ પાછળ, મસ્જિદ પાસે છેલ્લા ત્રણ વર્ષથી અવારનવાર ગટરો ભરાય છે અને બબ્બે ફૂટનું પાણી ભરાય છે. આ ગરીબ પ્રજા, દેવી પૂજક સમાજ રહે છે, એટલી બધી એમની ફરિયાદો છે, એ ફરિયાદો આપે છે. હું ફરિયાદો ઉપરના અધિકારીઓ સુધી પહોંચાડું છું અને રાજકારણીઓને આપું છું, છતાંય એનું નક્કર પરિણામ આવતું નથી. છેલ્લા આ અઠવાડિયાથી તો એટલું પાણી ભરાય છે કે બબ્બે ફૂટમાં પાણીમાં ચાલવું પડે છે અને ગટરોનું પાણી ચોકડીઓમાં ભરાય છે. હવે કઈ રીતે આ પ્રજા કામ કરશે અને પ્રજા કઈ રીતે રહેશે? આ ગરીબ પ્રજા છે, શ્રમજીવી પ્રજા છે. મત તો લેવા બધાને આવે છે, પણ ગરીબ શ્રમજીવી પ્રજાને કોઈને પડી નથી.